આ મોરબીથી જે ચેલેન્જનું રાજકારણ ચાલુ થયું છે, એમાં છે બે નામ નવા એડ થયા છે. પેલું નામ છે ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ જે ફરિયાદ કરનાર છે ડેડિયાપાડાથી સંજયભાઈ વસાવા, એમને પણ ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ એક આપી છે. અને બીજું કે વાંકાનેરના એક ધારાસભ્ય છે જીતુભાઈ સોમાણી, એમને પણ જે ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી છે. મતલબ છે ગોપાલભાઈની પાછળ આ બધા છે હાથ ધોઈને પડી ગયા છે. જેમ ગાડરિયો પ્રવાહ આયલો જતો હોય ને એવી રીતે છે બધા ચેલેન્જ ચેલેન્જ કરતા નીકળી પડ્યા છે. એ વાંકાનેરના ધારાસભ્ય છે જીતુભાઈ સોમાણી, એમને જે ગોપાલભાઈને એવી ચેલેન્જ આપી છે કે તમે જે વિસાવદરમાં રાજીનામું દઈ અને અહીંયા મોરબીમાં લડો, જો મોરબીમાં તમે જીતો તો એ વાંકાનેરમાંથી જે રાજીનામું આપી દેશે. વિચાર કરો, ક્યાં મોરબી, ક્યાં વાંકાનેર ને ક્યાં વિસાવદર. વિસાવદર વાળાનું રાજીનામું માગવાની શું જરૂર છે? તમારામાં એવું બધું હોય તો મોરબીની સીટ ખાલી કરીને એમને લડાવો ને. અને મોરબીની છોડો, વાંકાનેરની સીટ તમે ખાલી કરી દો ને, એ તો તમારા હાથમાં છે ને. તમે રાજીનામું આપી દો કાલ ને કાલ, ગોપાલભાઈ લડવા આવતા રહે. આવી વળી શું ચેલેન્જ કે તમે વિસાવદરમાંથી રાજીનામું આપો ને પછી જે અમે અહીંયા તમને લડાવી? એના કરતા છે તમને હોય કે આવડો માણસ જીતે એમ નથી તો તમે જ રાજીનામું આપીને અહીંયા જ લડાવી દો ને મોરબી કે વાંકાનેરમાં. અને બીજા એક ભાઈએ ચેલેન્જ આપી છે ડેડિયાપાડાથી સંજયભાઈ વસાવા. એનું કેવું એમ છે કે ગોપાલભાઈ ઇટાલિયા છે એ ડેડીયાપાડા આવે, સંજયભાઈ વસાવા છે એની માથે ગ્લાસ મારે અને ગોપાલભાઈ મરે છે કે નહીં એવું એને જોવું છે. એટલે ગોપાલભાઈએ જે નિવેદન આપ્યું ને કે ગ્લાસ મારવાથી એમ સીધા કાંઈ માણા ન મરી જાય, એમાં એમનું કેવું છે કે આપણે જોઈએ કે કેવી રીતે મરે કે ન મરે. હવે ભાઈ, જો ગ્લાસ મારવાથી મરી જતા હોય તો છે અત્યારે જેને ગ્લાસ લાગ્યો છે એ ભાઈ જીવતા કેમ હશે? એટલે હવે જનતાએ એટલું વિચારવાનું છે કે જો કોઈ માણસ એ ગ્લાસ મારવાથી મરી જતો હોય તો કમસે કમ ભલા એ મરે નહીં, એને હોસ્પિટલમાં તો દાખલ કર્યો હોવો જોઈએ ને. હવે આ ભાઈ જે ફરિયાદી છે એને ક્યાંય લાગ્યું હોવાનું તો દેખાઈ નથી રહ્યું, લાગ્યું તો ક્યાંય છે નહીં. અને એ ભાઈ છે ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપે છે કે તમે અહીંયા આવો અને હું તમારી માથે ગ્લાસ મારું. આવી ચેલેન્જ તો મેં પહેલી વાર જોઈ કે કોઈ છે ગ્લાસ મારવાની ચેલેન્જ આપે છે, બોલો. એટલે હકીકતમાં છે આ લોકો જે ધારાસભ્યો થઈને એવી ચેલેન્જ આપે છે કે હું રાજીનામું દઈ દઉં મારી વિધાનસભામાંથી, એને તો ખાસ એટલું કેવું હતું કે તમે જે તમારી વિધાનસભામાં વિકાસ કર્યો હોય ને તો તમારે આવી ચેલેન્જો દઈને છે રાજીનામા દેવાની જરૂર ન પડે. એના કરતાં તમારા જે વિસ્તાર છે એના વિકાસમાં ધ્યાન આપો. ગોપાલભાઈ વિસાવદરમાં એનું જોઈ લે. હકીકતમાં છે ગોપાલભાઈ વિધાનસભામાં ન પહોંચે ને એના માટે તમે આ બધો કારસો રચી રહ્યા છો કે આવી ચેલેન્જો ચેલેન્જો રમી રહ્યા છો. અને હવે મને એમ લાગે છે ઉપરથી નહીં કંઈક ઓર્ડર આવી ગઈ છે કે બધાય છે એકાયરે ગોપાલભાઈને ચેલેન્જ કરો, એકલો કેટલાકને પહોંચશે, એવું સમજીને આવી રીતે જઈ બધા ચેલેન્જો મારવા માંડ્યા છો. પણ પાછા વળો, વિસાવદરની જનતાએ છે એ પરિવર્તન કરી રાખ્યું છે અને મળતી માહિતી મુજબ છે મોરબી પછી છે વાંકાનેરની જનતા પણ છે એ પરિવર્તન માગી રહી છે. એટલે બધે છે હવે પરિવર્તન થવાનું જ છે. એમાં તમે ગમે એટલી ચેલેન્જ કરી લ્યો, ક્યાંય તમારું ભેગું નથી થવાનું. અને જેને છે મોરે મોરો જોવો હોય એ છે એ રાજીનામું દઈ દે. ગોપાલભાઈ ઇટાલિયા છે એ રાજીનામું નહીં દે, કારણ કે વિસાવદરની જનતાએ છે એમને મત આપીને ચૂંટ્યા છે અને વિસાવદરની જનતાનો વિશ્વાસ છે એ ન તોડી શકે. આ તમારે ક્યાંય મોરે મોરો કરવો હોય તો તમે પોતે રાજીનામું દઈને એ સીટ ખાલી કરો, એટલે આમ આદમી પાર્ટીનો ગમે એ કાર્યકર્તા આવીને લડી જાય અને પછી જોઈ લે શું થાય છે. એટલે પેટા ચૂંટણી લઈ આવો મોરે મોરો કરવો હોય ને તો. બાકી આવી ફાંકા ફોજદારી રહેવા દો કે અમે આવીને ગ્લાસ મારીને અમે રાજીનામું દઈ દઈને અમે 2 કરોડ દઈ દઈને, આમાં ક્યાંય કોઈ ભોળવાવાના નથી. ગોપાલભાઈ ઇટાલિયા છે એ જે વિધાનસભામાં જવાના છે, જવાના છે અને જવાના છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.